અઢાર વર્ષની ઇન્દિરા અંતે જિંદગી સાથે પોતાનો જંગ હારી ગઈ. ત્રીસ કલાક સુધી સતત રેસ્ક્યુ ઓપરેશન ચલાવાયું. ઇન્દિરા બહાર તો આવી, પરંતુ અંતિમ સંસ્કાર માટે.
જિંદગીની જંગ હારી ઇન્દિરા. ત્રીસ કલાક ચાલ્યું રેસ્ક્યુ ઓપરેશન. અંતે ઇન્દિરાનો મૃતદેહ આવ્યો બહાર. ભુજના કંઠેરાઈ ગામમાં સોમવારે સવારે ઇન્દિરા નામની અઢાર વર્ષની યુવતી એક ખુલ્લા બોરવેલમાં પડી હતી અને તેની ચીસો સંભળાતા આખી ઘટના સામે આવી. સ્થાનિક તંત્ર દોડી આવ્યું, પોલીસ દોડી આવી, ફાયર બ્રિગેડ અને એકસો આઠ પણ પહોંચી. વડોદરાથી એનડીઆરએફની ટીમ અને સેનાની ટીમ પણ પહોંચી. ઇન્દિરાને બચાવવા માટે સતત બત્રીસ કલાક સુધી રેસ્ક્યુ ઓપરેશન ચલાવાયું. પાંચસો ચાલીસ ફૂટ ઊંડા બોરવેલમાં પાંચસો ફૂટ ઊંડે ફસાયેલી ઇન્દિરાને બહાર કાઢવાના પ્રયાસ કરાયા. અંતે ઇન્દિરા બહાર તો આવી, પરંતુ મૃત હાલતમાં.
लगभग सुबह साढ़े पाँच की घटना है कल की, और कल शाम को शाम से फायर सर्विस, एनडीआरएफ की टीम जो छह बटालियन एनडीआरएफ की गुजरात वडोदरा से आई है, उसके बाद में पहले बीएसएफ की टीम आई थी, आर्मी की टीम आई थी, सबने मिलकर काम करते हुए और सिविलियन जो मोटर उठाने वाले लोग हैं उनकी हेल्प लेते हुए आज हमने लगभग कल साढ़े पाँच से लेके अभी शाम पाँच बजे तक लगभग तेईस घंटे में वो पाँच सौ फीट गहरे पाँच सौ फीट गहरे बोरवेल से विक्टिम को निकाला है।
विक्रम जी, खास करके पूरे रेस्क्यू में क्या डिफिकल्ट है?
अभी तक का मतलब मेरे नॉलेज में ये सबसे गहरा बोरवेल फीट रेस्क्यू का केस है, क्योंकि पाँच सौ फीट और वो भी अडल्ट का। तो कई तरह की परेशानियां आई क्योंकि बोरवेल का जो डाया था वो बारह इंच था और उसका जो जो लेंथ था वो मतलब स्ट्रेट पैटर्न में नहीं था, कहीं टेढ़ा था कहीं था, इसकी वजह से हमें कई बार ट्राई करना पड़ा और पांचवी बारी में ये सफलता मिली।
પાંચસો ફૂટ ઊંડે ફસાયેલી ઇન્દિરાને બહાર કાઢવી એક મોટો પડકાર હતો, કારણ કે આ પહેલો એવો કેસ છે જેમાં બોરવેલમાં પડનાર અઢાર વર્ષની ઉંમરનું હતું અને પાંચસો ફૂટ ઊંડે ફસાયું હતું. સ્થાનિક તંત્રએ વહેલી સવારથી રેસ્ક્યુ હાથ ધર્યું હતું. સોમવારે સાંજે એનડીઆરએફની ટીમે હવાલો સંભાળ્યો હતો. એનડીઆરએફે ત્રેવીસ કલાક સુધી રેસ્ક્યુ ઓપરેશન ચલાવ્યું, જેમાં એક વખત ઇન્દિરા સો ફૂટ સુધી ઉપર આવીને ફરી રેસ્ક્યુ સપોર્ટ સિસ્ટમમાંથી સરકી જતા નીચે સરકી ગઈ હતી. ત્યાર પછી ફરી પ્રયાસ કરાયો. અંતે ઇન્દિરા તો બહાર આવી, પરંતુ તેને બચાવી ન શકાયો અને ઇન્દિરા ભગવાનને પ્યારી થઈ ગઈ.
દેશમાં ખુલ્લા બોરવેલમાં બાળક પડી જવાની અવારનવાર અનેક ઘટનાઓ સામે આવતી રહે છે. તાજેતરમાં જ રાજસ્થાનના દૌસામાં પાંચ વર્ષનું બાળક બોરવેલમાં પડી ગયું હતું અને દોઢસો ફૂટ ઊંડે ફસાઈ ગયું હતું, જેનું રેસ્ક્યુ ઓપરેશન અનેક દિવસો સુધી ચાલ્યું, પરંતુ તેનો જીવ બચાવી શકાયો નહીં.
જ્યારે ભુજમાં અઢાર વર્ષની ઇન્દિરા બોરવેલમાં તો પડી, પરંતુ પાંચસો ફૂટ ઊંડે જઈને ફસાઈ. બત્રીસ કલાકમાં તેનું રેસ્ક્યુ પણ કરી લેવાયું, પરંતુ તે જીવિત બહાર ન આવી શકે. જો કે આ ઘટના કેવી રીતે બની તે રાસ્તો એની સાથે જ વયો ગયો, પરંતુ અવારનવાર આવી ઘટનાઓ સામે આવે છે, તેવામાં ખુલ્લા બોરવેલ મૂકનારા લોકો સામે કાર્યવાહી કેમ નથી થતી તે સૌથી મોટો સવાલ છે. ત્રિનેત્ર.